જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. રાધે સત્સંગમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને રાધે સત્સંગમાં આજે આપણે જોઈએ કે વૈષ્ણવ થયા પછી શ્રી ઠાકોરજીને પુષ્ટ કરાવવા જરૂરી છે. પ્રિયજનો, તે જાણીએ તે પહેલાં આપે રાધે satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપણે બ્રહ્મ સંબંધ લીધું પછી શ્રી ઠાકોરજીની સેવા એ જ આપણું પરમ કર્તવ્ય છે. સ્વાભાવિક રીતે એક પ્રશ્ન થાય કે સેવા કરવી એ કર્તવ્ય છે, પણ સેવા કરવા માટે શું શ્રી ઠાકોરજીને પુષ્ટ કરાવવા જરૂરી છે? પ્રિયજનો, જો મર્યાદા માર્ગની પૂજા કરવી હોય તો એક મૂર્તિ લાવીને તેના વિધિ વિધાન મુજબ પ્રાણ પ્રતિષ્ઠા જરૂરી બને. કંસારાની દુકાનમાં ઘણી મૂર્તિઓ હોય છે, પણ કોઈ હાથ જોડે નહીં તો પૂજા ક્યાંથી હોય? પરંતુ એ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી તેમાં દેવત્વ આવે છે અને તે પછી તેની વિધિપૂર્વક પૂજા રોજ કરવી જોઈએ. જો તે અપૂજ રહે તો ફરીથી પ્રતિષ્ઠા કરવી પડે છે. આમ પ્રતિષ્ઠા કરાવી નિત્ય પૂજા કરાય તો પૂજા માર્ગનું ફલ મળે છે. પરંતુ જો પુષ્ટિમાર્ગીય રીતે કોઈ સ્વરૂપ કે ચિત્રજીની સેવા કરવી હોય તો એ સ્વરૂપનું પુષ્ટાવવું ખૂબ જરૂરી છે, ખાસ જરૂરી છે. પુષ્ટિ પુરુષોત્તમ કોઈ મંત્ર, તંત્ર, ઉપાસના, પૂજા કે પદ્ધતિને આધીન નથી, કોઈ મંત્રથી આવય થતા નથી, એકમાત્ર નિર્ગુણ ભાવને તે આધીન હોય છે. શ્રી મહાપ્રભુજી, શ્રી ગોસાઈજી 84 252ના ઉપર આ રીતે પુષ્ટાવીને જ સેવા માટે વૈષ્ણવોને સ્વરૂપો પધરાવી આપેલા અને તેમની સેવા થતી. આમ સ્વરૂપો પુષ્ટાવવાનો અધિકાર એકમાત્ર વલ્લભ વંશના આચાર્ય બાળકોને જ છે. મહાપ્રભુજી સ્વયં નમામી હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિસાયિની, આ સુબોધિનીમાં રસાત્મક પુષ્ટિ સ્વરૂપ પોતાના હૃદયમાં સદા બિરાજવા કહે છે. માટે આ ભાવાત્મક સ્વરૂપને કૃપા કરી જે સ્વરૂપનો સ્પર્શ કરી પુષ્ટાવે તે સ્વરૂપમાં એ ભાવાત્મક સ્વરૂપ ભક્તોદ્ધાર માટે આવિર્ભૂત થાય છે અને ત્યાં બિરાજી ભક્તની સેવા સમર્પણનો સ્વીકાર કરે છે. જીવન પર્યંત સેવા દેહ પડે ત્યારે એ જ સ્વરૂપ એ જીવને લીલામાં પધરાવી જાય છે. આ રીતે વૈષ્ણવોએ પુષ્ટાવીને જ સેવા કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આ પુષ્ટાવાનો અધિકાર આચાર્ય બાળકોનો જ છે. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા જ સત્સંગ સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.